ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનના સાચોર જિલ્લાના અચલપુર ગામ ખાતે સમગ્ર પઢિયાર પરિવારની કુળદેવી શ્રી ચામુંડા માતાજીનો તથારામદેવજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક યોજવામાં આવ્યો, જેમાં અચલપુર ગામના પઢિયાર દલપતસિંહ મુકેશભાઈ પઢિયાર તથા લક્ષ્મણભાઈ પઢિયાર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર અચલપુર ગામના ગ્રામજનો તથા વડીલો, મિત્રો તથા સંતો, મહંતો તથા પઢિયાર પરિવારની બહેનો, કુવાસીઓ અને મહેમાનો એ હાજરી આપી હતી અને ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞના આચાર્ય તરીકે પંડિત શ્રી બાબુલાલ ત્રિવેદી નારોલીવાળા તથા વિધાન જ્યોતિષ આચાર્ય પ્રદીપભાઈ ત્રિવેદી તથા કશ્યપ ત્રિવેદી દ્વારા પવિત્ર મંત્રોચ્ચાર વડે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો સંપૂર્ણ સંસ્કાર કરાવી, જેમાં ધર્મ ધ્વજારોપણ, મંડપરોપણ, જલરોપણ, વિધાન, જલયાત્રા, સ્નપન વિધિ સંસ્કાર, નેત્રમિલન સંસ્કાર, પ્રાણ પ્રતિષ્ઠા વિધાન, વિવૃદ્ધ ધ્રુવ સ્નાન વિધાન, ધાન્યથી નિવાસ શોભાયાત્રા જેવી પરિપૂર્ણ વિધિ વિધાન સાથે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને મા ચામુંડા તથા રામદેવ પીર મહારાજની ધજા લહેરાવવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ બોલ મારી ચામુંડા જય જય ચામુંડાના નાદથી ગુંજી ઉઠી હતી. રિપોર્ટર પ્રદીપ ત્રિવેદી, થરાદ.